પણ એક ગાયના નામે તમે આટલું મોટું રાજકારણ કરો એ તો ના ચાલે ને.
બરોબર છે.
હા, એટલે તમે ગાયના નામે આ બધું રાજકારણ કરો છો અને પાછા દલિતો ઉપર અત્યાચાર કરો છો. હું તો બધા જ ગાય પ્રેમી જેટલા પણ દેશમાં છે અને જે પણ ગાય પાળતા હોય એમને ખરેખર નિવેદન કરવા માંગુ છું કે જ્યારે ગાય તમે પાળો અને પાળ્યા પછી એ ગાય કોઈ પણ કારણોસર એનું મૃત્યુ જ થાય છે, એના શરીરમાંથી જીવ જાય છે, પછી તમે એને આવી રીતે ચામડા માટે બી ના આપશો. હવે તો તમે જાતે રાખો, જાતે કોઈ એનો નિકાલ કરો, કાંઈ એને તમારી જમીન હોય તો ત્યાં દાટી દો, કાંઈ એને સળગાવો. સરકાર જોડે કોઈ માંગણી કરો કે ભાઈ અમને ગાય માટે સ્મશાન આપો, ઢોરો માટે બી સ્મશાન આપો, એવું બની આપો તો અમે ત્યાં જઈને બાળીએ, સરકાર એની વ્યવસ્થા કરે તો દલિતો ઉપર અત્યાચાર ઓછા થાય.
હમ.
દલિતો ઉપર અત્યાચાર કોઈના કોઈ બહાને કરતા રહેવું છે અને પાછા પોલીસ તંત્રએ ધ્યાન નથી આપવું.